મહાદેવ, આપના ગુણોનો મહિમા હું ન વર્ણવી શકું. કેટલી સુંદર વાત કરે ભગવાન વ્યાસ બોલે છે. ભગવાન શિવજી, આપની વંદના કરું છું, આપને હું પગે લાગુ છું. એ જગત માતા ભવાની, મારી વંદનાનો સ્વીકાર કરો. આપના પુત્ર ગણેશજીને હું યાદ કરું છું. અને આપણે સૌ જાણીએ છીએ કે આપણી સનાતની પરંપરાની અંદર ગણેશ આપણા માટે પ્રથમ છે. ગણેશ વગર આપણું કોઈ કાર્ય નથી. આપણા દરેકના ઘરમાં ભગવાન ગણેશજીની પૂજા છે. અન્ય દેવતાઓ ઘરમાં કદાચ ન હોઈ શકે, પણ ભગવાન ગણેશજી તો આપણા ઘરમાં બિરાજતા જ હોય છે. રોજ સવારમાં આપણે ઉઠીને ભગવાન ગણેશને યાદ કરીએ છીએ. ગણેશજીને યાદ કરવા જોઈએ. વિઘ્ન હરનારા છે, આપણું મંગલ કરનારા છે, કાર્યને સફળ કરનારા ગણેશ ભગવાન છે. ગણેશજીનો બહુ જ મહિમા છે. ગણેશ ભગવાનથી કોઈ વંચિત ન રહેવું. કોઈ પણ કાર્ય પ્રારંભે, યાત્રા પ્રારંભે, પ્રવાસ પ્રારંભે ભગવાન ગણેશને ખૂબ હૃદયથી યાદ કરો. ભગવાન શિવના પુત્ર છે ભગવાન ગણેશજી. તેથી ભગવાન વ્યાસે પણ મહાદેવની કથા કહેવી છે, પણ ભગવાન ગણેશજીની તો વંદના કરી છે. જગત પિતા શિવ, જગત માતા ભવાનીની વંદના કરી છે. એક શ્લોકમાં ત્રણ દેવતાઓની વંદના છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે રોજ 12 જ્યોતિર્લિંગના નામ લેવા, અને ઘણા ભાઈઓ બહેનોને 12 જ્યોતિર્લિંગ સ્તોત્ર કંઠસ્થ પણ હતો. જેવી રીતે દ્વાદશ જ્યોતિર્લિંગ છે, એવી રીતે ગણેશજી પણ દ્વાદશ છે. ભગવાન ગણેશજી કેટલા છે? 12. દ્વાદશ ગણેશ સ્તોત્ર છે, જે સંકટને હરનાર છે અને મનોકામના પૂર્ણ કરનાર છે. ઘણીવાર કથામાં કહ્યું છે કે અન્ય સ્તોત્ર આપણને કંઠસ્થ ન થાય, કાંઈ વાંધો નહીં, પણ જ્યોતિર્લિંગના 12 નામ, દ્વાદશ જ્યોતિર્લિંગ અને દ્વાદશ ભગવાન ગણેશ, આ બંને કંઠસ્થ કરો. થઈ શકે આપણાથી શું ન થઈ શકે? આપણે ભણેલા ગણેલા માણસ છીએ. ઠીક છે, મોટી ઉંમરના માણસો એ ન કરી શકે તેના માટે એક વાત અલગ છે, પણ એક દ્વાદશ જ્યોતિર્લિંગ પેલા જોઈ જોઈને કરવાનું અને પછી ધીમે ધીમે કંઠસ્થ થઈ જાય. બહુ સુંદર સ્તોત્ર છે. આ સ્તોત્ર છે નારદ પુરાણ સંકટનાશન સ્તોત્ર. આ સ્તોત્ર નારદ પુરાણનો છે. પણ અનેક ભાઈઓ બહેનોને મેં જોયા છે રોજ આ સ્તોત્રનો પાઠ કરે, જેની અંદર દ્વાદશ ગણેશ છે. ગઈકાલનું લેસન આપણું 12 જ્યોતિર્લિંગનું, આજનું લેસન આપણે આ દ્વાદશ ભગવાન ગણેશ. 7 દિવસના 7 નિયમો લેવો આપણે, એટલે એટલું તો કથા દરમિયાન આપણે કરતા થઈ જઈએ. અને થઈ શકે છે. આ દુનિયામાં બધાને 24 કલાક મળે છે, 25મી કલાક કોઈને નથી મળે.
24 કલાકનો કેવી રીતે આ ઉપયોગ કરવો, આપણે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ આપણને ખબર પડવી જોઈએ. સવારમાં ઉઠીએ ને સાંજ પડે, કેટલી કલાક સૂવું ને કેટલી કલાક નાવું ને કેટલી કલાક ખાવું અને કેટલી કલાક પંચાયતમાં ન હોય તો પણ પંચાયત કરવી. પ્રણમ્યામ શીર્ષાદેવ ગૌરીપુત્ર વિનાયકમ.
પ્રણમ્ય શીર્ષા દેવ.
નમન કરું છું મસ્તક ઝુકાવે. પ્રણમ્ય એટલે પ્રણામ કરવા, શીર્ષા એટલે મસ્તક ઝુકાવવું. દેવમ ગૌરીપુત્ર, ભગવાન ગણેશજી મારી વંદનાનો સ્વીકાર કરો. સુંદર સ્તોત્ર છે, તમે પાઠ તો કરજો. આમાં કહ્યું 6 મહિના જે પાઠ કરે ને, 6 મહિનામાં તેના જેટલા કાર્યો હોય એ બધા ધીરે ધીરે કાર્યો પૂર્ણ થવા લાગે. મહાત્મા કહ્યું આ સ્તોત્રની અંદર રોજ એકાદો સ્તોત્ર તો આપણે લેશું જ ત્યાં, ભાવ સે ઓર આદર કે સાથ.
પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકમ ભક્તાવાસં સ્મરે નિત્યં આયુઃ કામાર્થ સિદ્ધયે.
આયુ કામના પૂર્ણ કરે અને સિદ્ધિઓ ના આપે. સિદ્ધિઓ એટલે આગવી બુદ્ધિ. સિદ્ધિ એટલે એવું તમે ન સમજો કે સિદ્ધિ એટલે કોઈને ફૂંક મારીને ચકલી બનાવી દઈએ, ફૂંક મારીને કોઈને કાગડો બનાવી દઈએ. માણસને કાગડા બનાવવાની જરૂર નથી, માણસ કાગડા જેવો જ હોય, એમને કાગડો બનાવવાની જરૂર નથી. એટલે આને આપણે સિદ્ધિ નથી કહેતા. સિદ્ધિ એને કહે છે કે આગવી બુદ્ધિ. જીવનમાં મારે શું કરવું જોઈએ, મારી પાસે જીવનના કેટલા વર્ષો રહ્યા છે, અત્યારે હું 10 વર્ષનો છું તો 15 વર્ષ પછી મારે શું કરવાનું છે, 20 વર્ષ પછી મારે શું કરવાનું છે, હું 50 વર્ષનો થઈશ ત્યારે હું કેવો દેખાતો હોઈશ, એ સમય મારે કઈ રીતનું મારું જીવન હોવું જોઈએ. આગવી બુદ્ધિ, આવી રીતે જ કરવું જોઈએ, આવી રીતે ન જ કરાય, એની સિદ્ધિ કહેવાય છે. સિદ્ધિ એટલે કોઈ જાદુ નહીં. તેથી સિદ્ધિ શબ્દ આવતો એવું ન સમજો કે સિદ્ધિ એટલે આમ કોઈના પર હાથ મૂકે ને આમ ભગવાનના દર્શન થઈ જાય ને આમ નજર કરે એટલે લોટરી લાગી જાય, ઇનામ લાગી જાય, એવી સિદ્ધિની વાત નથી. સિદ્ધિ એટલે દિવ્ય બુદ્ધિ, દિવ્ય દ્રષ્ટિ અને સિદ્ધિ કહે છે. તો પ્રથમ કોણ છે? વક્રતુંડમ.
વક્રતુંડ
પ્રથમમ વક્રતુંડ.
પ્રથમં વક્રતુંડં ચ
એકદંતં
દ્વિતીયકં તૃતીયં કૃષ્ણ પિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટકં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનમ દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિ કરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા
ધનાર્થે
લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રં મોક્ષાર્થી લભતે ગતિમ. જપે ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલં લભે સંવત્સરેણ સિદ્ધિં ચ
લભતે નાત્ર સંશયઃ.
અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત્ ગણેશસ્ય પ્રસાદતઃ. ગણેશસ્ય પ્રસાદતઃ.
ઇતિ શ્રી નારદ પુરાણ સંકટનાશન ગણસ્તોત્રમ. થઈ શકે તો જે ભણેલા હોય તેના માટે આ સ્તોત્ર બહુ લાભ કરતા છે. વિદ્યાર્થી કોઈ સ્તોત્ર બોલે તો વિદ્યાર્થી લભતે વિદ્યા, એને વિદ્યા મળે. ધન વગરનો માણસ કોઈ બોલે તો ધન નિર્ધન કો દેત સદાહી. પુત્ર વગરનો કોઈ માણસ પાઠ કરે તો પુત્ર હિનકર ઈચ્છા કોઈ નિશેષ પ્રસાદતે હોય. આ સ્તોત્રનો મહાત્મ્ય હોય છે. તો ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ શંકર ભગવાનને અને માતા ભવાનીની વંદના કરી. જગતના માતા પિતા છે. આપણે રોજ બોલીએ તમે છે માતા, એ કોના માટે બોલીએ છીએ? ભગવાન શિવ માટે તો બોલીએ છીએ ને. ભલે કોઈ પણ દેવી દેવતાઓને સામે બોલી શકાય છે, એવો કોઈ વિરોધ નથી કરતો, પણ વાત સમજાવવાનો પ્રયાસ કરું છું. આ ખરેખર ભગવાન શિવ માટે બોલાનું છે, મહાદેવ માટે બોલાનું છે. આપ રામની સામે, કૃષ્ણની સામે, દેવી દેવતાઓની સામે બોલી શકો છો, પણ આપ ગંભીરતાથી જોઈએ તો આ ભગવાન શિવ માટે કહેવાનું છે. અને આપણે સૌને કંઠસ્થ છે, આપણા બાળકોને પણ કંઠસ્થ હોય જ ને. એટલું તો આપણે આપણા બાળકોને આવડતું જ હોય ને. આશા રાખું છું આપનું પણ થોડુંક મૌન ખુલે, આપને સુંદર ધ્વનિ વાયુમંડલમાં મિશ્રિત હો જાય. मेरे साथ साथ संग संग हम गाएंगे, भाव से और आदर के साथ। हमें
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ.
બોલીએ બોલીએ.
ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
અંતિમ પંક્તિમાં સંકેત કરે છે કે નહીં? છેલ્લી પંક્તિમાં શું કહે છે? આખરી પંક્તિમાં શું કહ્યું?
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
જેટલા મારા દેવ છે એ સર્વદેવોના દેવ કોણ છે? ભગવાન મહાદેવ છે. સીધો સંકેત છે કે નહીં? એકદમ સીધી વાત સમજાય જાય છે. મારા જેટલા દેવતાઓ છે એટલા બધા દેવતાઓના દેવ મહાદેવ તમે છો. આ ભગવાન શિવ માટે કહેવાનું છે. અંતિમ પંક્તિ.
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ઓર એક બાર.
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ભગવાન મહાદેવ, તમે મારા દેવોના પણ દેવ છો. ભગવાન વ્યાસજી કહે છે, હે જગતના માતા પિતા, હું પગે લાગુ છું. માતા છે પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર. આપણા સૌની માં પાર્વતી છે. જેની કુલદેવી માતા ભવાની હોય ને, જેની કુલદેવી ઉમૈયા હોય ને, એના પર શિવની કૃપા બહુ વરસતી હોય છે. અનેક માણસોના કુલદેવી ઉમૈયા માતા હોય છે, કોઈની કુલદેવી પાર્વતી હોય છે, કોઈની કુલદેવી ભવાની હોય છે, કોઈની કુલદેવી અંબા હોય છે. સાંબ સદાશિવ, અંબાની સાથે મહાદેવ હું તમારું ભજન કરું છું. સાંબ સદાશિવ, સા અંબા સાથે જે નિરંતર છે, જે એ શિવજીને હું યાદ કરું છું. માતા છે પાર્વતી દેવી.
માતા ચ પાર્વતી દેવી,
પિતા દેવો મહેશ્વર, બાંધવા
શિવ ભક્તા ચ
સ્વદેશો ભુવનમ ત્રયમ. આપણો કોઈ એક દેશ થોડો છે. ક્યાં દેશની અંદર, ક્યાં દુનિયાની અંદર, કઈ જગ્યાએ આપણું અવતરણ થાય? સ્વદેશો ભુવનમ ત્રય. કેટલી સુંદર વાત કરી છે.
સ્વદેશો
ભુવનમ ત્રણે ત્રણ ભુવન મારા દેશ છે. અને ક્યાં ભુવનની અંદર ક્યારે આપણો જન્મ થાય આપણને શું ખબર છે? ભગવાન વ્યાસજી આવી રીતે ભગવાન શિવ અને પાર્વતીની વંદના કરી છે. અને હવે એમ કહ્યું, ન તવે તદ વર્ણયામાં, કોણ ગાઈ શકે, કોણ કહી શકે? અસિદ્ધગીરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્ર.